ના મળે, કોણ લાવે? તો મિત્રો, આપણે જયપુર મહેલની ટિકિટ લેવા માટે જઈ રહ્યા છે ને, આ બાજુ તમે જો ને, રાજસ્થાની પોશાકમાં છે ને આવા ફોટા પાડવાના, પછી પાડીશું. આવી રીતના ફોટા પડાવાય આપણા રાજસ્થાની પોશાક પહેરીને. જયપુર હવા મહેલ જોવા માટે આપણે ટિકિટ લઈ લીધી છે અને બાજુ કંઈક આવો નજારો છે. અંદર હજુ આપણે જવાના બાકી છે. તો કેટલું મસ્ત લોકેશન છે ફોટોશૂટ માટે. અંદર જઈને હું બીજું બધું પણ તમને ઘણું બધું જોવાનું છે, બધું હું તમને બતાવીશ. તો મારી સાથે વિડીયોમાં એન્ડ સુધી તમે જોડાયેલા રહો. અને પબ્લિક તમે જો ને તો એટલું બધું પબ્લિક છે અહીંયા આગળ, જોવાની ખૂબ જ મજા પડી જવાની છે. તો તમે આવો ને જયપુર તો ચોક્કસ આવજો. હવામહેલની અંદર આવી જઈને પબ્લિક તમે જોઈ શકો છો. અહીંયા આગળ આવી રીતના પાણીના ફુવારે છે ફોટોશૂટ કરવા માટે. સરસ મજાની આવી જગ્યા છે. તમે જો હવામહેલ અંદરથી નજારો કંઈક આવો છે. તમે આવો ને તો એકવાર ફરવા માટે જરૂર આવજો. ફોટોશૂટની એકદમ બેસ્ટ જગ્યા છે અહીંયા આગળ. અમે તો ખૂબ એન્જોય કરીએ છીએ, ખૂબ મજા આવે છે. તમે અહીંયા આ રાજસ્થાની આપણે હવા મહેલ આયા ને અંદર, તો હવા મહેલની અંદર બધું જ જે છે ને ફોટોશૂટ માટેની સ્પેશિયલ જગ્યા છે. અહીંયા આવે તો તમારો ફોટોશૂટ જ થઈ શકશે. બધે તમે ફરી ફરીને એકદમ જોરદાર લોકેશન.
चलिए आगे बढ़िए।
साढ़े ऊपर के ऊपर।
હવા મહેલમાં તમે જોવા માટે આવો ને, ઠેઠ ઉપર સ્ટેજ પર જવું હોય ને ફોટોશૂટ કરવાનું જોવા માટે, તો જો આવી નાની ગલીઓ છે ને, આટલું બધું પબ્લિક છે, તમે જોવો ને તો કલાક સુધી આપણે લાઈનમાં ઊભું રહેવું પડે, તારે ઉપર આપણે ફાઇનલી જઈ શકીશું. નાની નાની ગલીઓ જેવું છે અને પબ્લિક તો તમે જોવો.
पानी पी लेना ऐसे थोड़ा होता है, घूमता है तो हिम्मत रखनी पड़ती है।
चक्कर आएगा। और एग्जिट में
તારો હતો તો તું હોય આવતી જ નહીં.
ये एग्जिट है, एग्जिट निकलने वाला रास्ता है।
તો મિત્રો, એ નીકળ્યા છે તમારા બહાર. આપણે ખાસી બધી સીડીઓ ચડીને ઉપર ગયા ને હવે નીચે તરફ જઈ રહ્યા છીએ. મેં આપણે ઓનલી ફોર જે હવા મહેલનું લોકેશન છે એ ફોટોશૂટ, શૂટિંગ માટે અને પ્રીવેડિંગ માટે જ છે, બીજું કાંઈ છે નહીં.
ओनली फॉर मालूम है।
ફક્ત ને ફક્ત ફોટોશૂટનો જેને શોખ હોય ને એ જ હવા મહેલ આવજો અને તમારા લગ્નનું પ્રીવેડિંગ હવા મહેલમાં આવો ને તો આવી રીતે તમે જુઓ, આ બધા રસ્તા છે. તમે છે ને એકલા તો ભૂલે ચૂકાઈ નહીં આવવાનું, તો બધા રસ્તા આપણે કઈ જવું કઈ નહીં કશું ખબર જ નહીં પડતી, બધા રસ્તા એક જેવા જ છે. એટલે આ રસ્તા છે ને એક ભૂલ ભૂલૈયા કા મહેલ, હવા મહેલ એક ભૂલ ભૂલૈયા હે, भूल भुलैया. जिधर भी घूमो रास्ते सारे एक एक से बढ़िया एक रास्ते. देखो, सब जगह पे जाओगे तो एक ही एक नजर आएगा, पर एक ही एक है नहीं. તો ફાઇનલી મિત્રો, મેં તમને હવા મહેલના બધું જ તમને બતાવ્યું અંદરથી અને ઉપરથી પણ, કે હવા મહેલમાં તમે આવો તો લગ્નનું પ્રીવેડિંગ, ફોટોશૂટ આ બધું જોવા માટે અને ફોટોશૂટ કરવા માટે જગ્યા છે. બાકી અંદર બીજું કાંઈ નથી, મંદિર કે આ કશું નહીં, ખાલી હવા મહેલ. આમાં ખાસ કરીને મારા ગુજરાતી હવા મહેલ અહીંયા આવે છે ને, તો હવા મહેલનું નામ છે, ખાલી ફોટોશૂટ અને પ્રીવેડિંગ માટે જ છે. તો ચલો, બાય બાય. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે આપણો.
કાલે મળી.